ચલો, કયા હેતુથી, કઈ જગ્યા પર આજે કાર્યક્રમ, શું કાર્યક્રમ?
જય શ્રી રામ. વિશ્વ હિન્દુ પરિષદ વડોદરા મહાનગરના બાબાજીપુરા પ્રખંડમાં રક્તદાન શિબિરનું આજે આયોજન થઈ રહ્યું છે. વધુમાં વધુ સંખ્યામાં સનાતની ભાઈઓ રક્તદાન કરે એના માટેનું અમારા પ્રયત્નો છે. અને તળિયાથી લઈને નળિયા સુધી વિશ્વના વૈજ્ઞાનિકોએ ઘણા બધા સંશોધનો કર્યા, પરંતુ રક્તની શોધ થઈ નથી અને રક્ત કોઈ લેબોરેટરીમાં બનતું નથી. રક્ત ફક્ત ને ફક્ત દાન કરવાથી જ મળી શકતું હોય છે, એટલે સૌએ રક્તદાન કરવું જોઈએ. અને સાથે સાથે મારી એક નમ્ર અપીલ છે કે સનાતનીઓ દ્વારા આપેલું રક્ત સનાતનીઓની સેવામાં જ વપરાય, તે જ અમારી આશા અપેક્ષા સાથે. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.
કૃષ્ણમ વંદે જગદગુરુ. માનવ સેવા પણ પ્રભુ સેવાનું એક અંગ છે, એ સનાતન સંસ્કૃતિ આપણને શીખવાડે છે. સનાતન ધર્મમાં એવું નથી કે માત્ર ઈશ્વરની આરાધના જ સર્વોપરી છે, પણ મનુષ્ય જીવનની રક્ષા કરવી એ પણ મનુષ્ય ધર્મ છે, એવું સનાતન ધર્મ દરેક વ્યક્તિને શીખવાડે છે. મને ખૂબ આનંદ છે, વિશ્વ હિન્દુ પરિષદ બાબાજીપુરા પ્રખંડ આજે બેઠક મંદિરની અંદર ખૂબ સુંદર આયોજન બ્લડ ડોનેશન કેમ્પનું આજે રાખેલ છે. સમાજ સેવાના એક મોરપીછની જેમ આ સુંદર આયોજન આજે બેઠક મંદિરના આંગણે થયું છે અને વિશ્વ હિન્દુ પરિષદના બધા જ કર્મઠ કાર્યકરો કે જેમણે પોતાનું જીવન સનાતન હિન્દુ ધર્મને સમર્પિત કર્યું છે, એવા તમામ કાર્યકર્તાઓ સાથે આજે રહીને મન બહુ જ ગદગદિત અને પ્રસન્ન થઈ રહ્યું છે. અને ખાસ સોખડાથી પધારેલા સ્વામિનારાયણ સંપ્રદાયના મહાનુભાવોને પણ આજે ખૂબ ખૂબ શુભકામના પાઠવું કે એમણે આ ભગીરથ યજ્ઞની અંદર આવીને પોતાનું યોગદાન આપવાનો જે પ્રયત્ન કર્યો છે એ બદલ એમને પણ ખૂબ ખૂબ શુભકામના અને મંગલકામના પાઠવું. તમામ વિશ્વ હિન્દુ પરિષદના સભ્યોને ખૂબ ખૂબ શુભકામના અને મંગલકામના.
ની જય, રાધા કૃષ્ણ દેવની જય, વિઠ્ઠલનાથજીની જય જય જય. વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ મારફત રક્તદાન શિબિર બહુ મહત્વની શિબિર છે. જીવદયા ઉપરની, જીવ એક જીવને બચાવવા માટેની શિબિર આપે ખૂબ આયોજન આત્મીયતાથી કર્યું છે, તેથી ખૂબ આનંદ થાય ને આવું મેડિકલ લેવલે પણ ખાસ જરૂર હોય છે. મેડિકલ જેટલું થાય એટલું વધારે સારું. રક્તદાન શિબિરમાં આપ વર્ષો સ્વામિનારાયણ સંપ્રદાય બી દરેક ફંક્શનમાં રક્તદાન શિબિર કરતા હોય છે. આપણે સૌએ ભેગા મળીને રક્તદાન શિબિરને સર્વોપરી આયોજન કરવું જોઈએ અને સમાજની બહુ મોટી સેવા છે. સહજાનંદ સ્વામી મહારાજની જય.
જય શ્રી રામ. વિશ્વ હિન્દુ પરિષદ વડોદરા મહાનગર દ્વારા આજ રોજ બાબાજીપુરા પ્રખંડમાં બેઠક મંદિરમાં ભવ્ય રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં વડોદરા મહાનગરના સનાતની ભાઈઓ તેમજ બહેનો વધુમાં વધુ સંખ્યામાં જોડાઈને રક્તદાન કરે એવું એક આહવાન કરવામાં આવ્યું છે. અત્યાર સુધી સારું એવું રક્તદાન થયું છે અને માતાઓ પણ જોડાયા છે. હજુ સાંજ સુધી પાંચ વાગ્યા સુધી રક્તદાન શિબિર ચાલુ જ છે. વડોદરા મહાનગરના દરેક સનાતની માતા, ભાઈઓ અને બહેનોને ખાસ અનુરોધ કે વધુમાં વધુ રક્તદાન શિબિરમાં જોડાય અને વધુમાં વધુ રક્તદાન કરીને સેવારૂપી કાર્યનો એક લાભ લે. જય શ્રી રામ. હું વિપુલ પડિયાર, વડોદરા મહાનગર સામાજિક સમરસતા સંયોજક, બાબાજીપુરા પ્રખંડ પાલક.
પાંચ વાગ્યા સુધી કેટલું રક્તદાન થયું, કેટલા યુનિટ રક્તદાન આજે?
સાંજે પાંચ વાગ્યા સુધી અમારું સાડી ત્રણસો યુનિટનું ટાર્ગેટ છે. પછી સનાતની ભાઈઓ પર આધાર છે, પંદરસો બે હજાર લઈ જાય તો. જય શ્રી રામ.